જખાળ વસનની રે આમાં શાન જાણી પાનબાઈ, એને બ્રહ્માદિક લાગે પાય, એને બ્રહ્માદિક લાગે પાય. વસન વીવેકી તમે બની જાઓ નર નારી બાઈ, બ્રહ્માદિક લાગે પાય. પાનબાઈને ગંગામાં ઉપદેશ આપે. સાસુ ઓવ નથી હોય, ગંગા સતીની આડે દાસી રૂપી આવેલા છે અને એને સમજાવે છે. અને પાનબાઈ લગ્ન નહીં કર્યા, આમાં બહુ સમજ્યા જેવી વાત. વસનમાં સમજે તેને મહાસુખ ખાય બાઈજી, તો ડોકર ગંગાજી કહેવાય.
વચનમાં સમજે મહાસુખ ખાય બાઈ, ઈ તો ડોક્ટર મંગાજી કેવા. એકાંત બેસીને પ્રભુજી, એકાંત બેસીને આરાધે તો શિવજી પડસન ખાય. કોન કરંગ પડસન ખાય. વસન વિવેક બની જાવ નર નારી બાઈ, તો બ્રહ્મા ગીત લાગે પાય. ના, નો પૂછો, અહીં ડાયરેક્ટ પૂછી લ્યો. અત્યારે જવાબ મળશે, ઊભો કહો પછી સીતારામ. વસને ખાપન, વસને ખાપન પાનબાઈ, વસને મંડાઈ પ્રભુનો પાર. વસને ખાપન રે, વસને ખાપન પાનબાઈ, વસન મંડાઈ પ્રભુનો પાર. વચનના પૂરા મારું એમ તમને પછી મોજ આવવી જોઈએ ને, મારે કઈ લઈ નહીં જવાનું હોય છે, જે છે આ મંદિરમાં આપીને જ વયો જવાનો. પણ તમને મોજ આવે એમ કરું તો પછી તમારે આમ આમ હાથ નાખવો એવું નહીં દેખો ને. એમ.
વસને ખાપણ પાનબાઈ, વસને ઉખાપણ, વસન મંડાઈ પ્રભુનો પાઠ. વસન વીવેકી જે નર નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે પાય. વસ્તુ વસનમાં છે પરિપૂર્ણ પાનબાઈ, વસન છે ભક્તિ કેરું. વસ્તુ વસન મારે છે પરિપૂર્ણ પાનબાઈ, વસન છે ભક્તિ કેરું. અહીંયા આપણે બેઠા ને બધા બે બે છે. આ છોકરા બે જણા બેઠા, કોઈ એકલું નથી. વચન વીવેકી નર નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે પાય. આપણી ઘરવાળી ઘરે મૂકીને આવ્યો તો અહીંયા હોય, પણ નાઈ બે જણા જ છે, અહીં બે છે. તમને એવું હોય તો હું તમને આમ ભેગા કરી બતાવું, પણ એક થોડીક મર્યાદા રાખી, અમારા સાધુની મર્યાદા હોય. હાવ અમે ખુલ્લું ન કરીએ છીએ, કારણ કે ગુરુ જેના બનાવીને એને મેં કહીએ છીએ કે આ વસ્તુ શું છે, મહામંત્ર શું છે. આ કાન, કાનની જળવાળી બોકી જોજો, આમ ગણજો. આ કાન, કાનની જળવાળી બોકી, ખંભો, ખંભાની જળવાળી કોણી, અંગૂઠો નળ, આંગળી નાળી, હથેળી, આ પોસો, આ દોખન, આ ધોતી, આ મૂછ, આ દાઢી. આપણે શું આવ્યું માથે? ચોકલે. બહેનોને શું આવ્યું? એકલો ભેગ છે. નહીંતર આપણે ચોકલો હોવો જોઈએ ને.
હે ના ચોટલે આપી છે. અને છેલ્લે ફેરે બેન દીકરી આગળ હુકમ હોય, હાડા કઈ ફેરા તો આપણે જોડી લીધા હોય, તેથી તો બધાને ઉતાવળ હોય પરણવાની, પણ અડધો ફેરો દીકરી હુકમ આગળ ખાય પૂછ્યું કોઈને બ્રાહ્મણને? બધા ફેરા ફેરા હોય અને અચાનક ભાઈ નોય ફેરા હોય તે કઈ નોય કે નસીબ વાંકા હોય તો રહી જાય છે, મળે સેવા કે બાપુ આને આશીર્વાદ આપો ને કેટલા વળાનો કે 40 વળાનો. તાવજીભાઈ જોવાનો તો ગયો ગયો ને બાપુ, પણ પેલા મને ધ્યાનમાં ન આવતો ને હવે હું ધ્યાનમાં નથી આવતો. એ તો ગાડી સુકી જાય પછી એવું છે. ગા પાયથી વાસળું બાપુ નોખું પડી ગયું, પછી એને ભૂખ લાગે, પછી જે ગા હોય એના આવમાં મોઢું નાખે, ભૂખ તો બધાને લાગે જીવ માટે ને, પણ એની માં હોય નહીં, ઘાવવા દે નહીં, પાટા મેરા કરે. હાલ થયું ને તો 8-10 દાવના આવમાં મોઢા નાખ્યા ને તો મોઢું હોજી ગયો. પછી એની માં હતી આવી, પોતે પોતાના વાસડાને પ્રેમ કરે છે, આવમાં દૂધ લાવી, પણ દૂધ પીવાય એવું હતું નહીં, મોઢું હોજી ગયું હતું. એમ કમી કનખ્યું બગલાવી બગલાવીને મોઢા હોજવાડી દીધા. એટલે જરીકમાં અમારે વિચાર કરવો પડે. મને મારી પાસે જણા આવે ઉગમ ફોજવાળા, બાપુ હવે અમે આમાંથી તમારી પાસે આવી ત્યાં નિરાશ વાળા, હું તો તમને શું વાંધો છે, જા પીડાના હડી જાવ નહીં. તો કે એમાં કાંઈ લેવાનું નહીં, તો મારી પાસે શું છે? મેં તું હું એવો કહી જાય. એક વાર ગુરુ વસનમાં મસ્તક નમી ગયું, નમી ગયું મારા બાપ. જનક રાજાના ગુરુ કેવા હતા? 18 વાકવાળા હતા, અષ્ટવંકા, બરાબર. વસનનો મહિમા એક પગડા દીધો પગ ત્યાં આખો યુગ વયો ગયો. આ આપણે બગલાવામાં બગલામાં મનુષ્ય અવતાર કોઈ ના. રામદેવજી મહારાજ કહે છે 1401ની સાઠમાં 100ની સાઠમાં જન્મ થયો, 1515ની સાલમાં બાબાએ સમાધિ લીધી. 54 વર્ષ લીલા કરે, આપોઆપ લીલા કરે. પછી તો વાસળું મળી જાય કોઈનું, આ છે કોઈ લઈને હવે પછી રામદેવજી મહારાજ કીધું આ ધરતીનો કર્મ કૂટી જાય કે અવડું મોટું નગર છે, આમાં તો મેળા કરશે અને હું કેટલાને સજીવન કરે, એટલે પોતે પડગે ખાવા વિચાર કરે છે, સમાધિ લઈ લે છે. અને આજે ચાલે સમાધિનો દિવસ. પછી કીધું તું હું પેજે પેજે આવીશ, પણ પછી પોતાના ભાઈ માસ્યા ભાઈ હરભુજી આવ્યા, અમલ દાબલી ગેડીઓ અને કકોડો લાવ્યા. એ તો અહીં સમાધિમાં બાબાએ મુકાવી દીધું હતું પહેલાં. એટલે એને શંકા જે આ ભાઈ બનાવટી કરીને આવ્યા છે કે આ છે હું એટલે મને રામદેવજી મળ્યા છે ને એને આપ્યું છે. હવે બધાને ખબર હતી પીર છે એમ, પણ છતાં જો પીરાઈની ઉપર શંકા કરતા હોય તો તમે અમારી ઉપર શંકા કરો, એમાં કોઈ સવાલ જ નહીં.
બરાબર? પછી સમાધિ ખોલે છે ત્યારે ગેબી અવાજ થાય કે હું પેઢીએ પેઢીએ આવત, પણ હવે નહીં આવું. ત્યારે પછી કુળા કુળની માલિપા કીધું, એમ ડગ દંગા હતી ને એને કીધું એ સમાધિ ખોલી તમારી વાળાએ ખોલી, એ બધું તમારી વાળાએ ખોલ્યું, પણ અમારો શું વાક છે? ત્યારે એને કીધું કે હવે તો ચાર ઘરની માલિપા હું હાજરો હાજર રહીશ. જોતના અંજવાળે, ડગ દંગાના આડા છે, ગુગળના જોવાડે અને ધજાની નિશાની. તો તમને મળવું હોય તો સવળા મંડપમાં આવજો. સવળારે મંડપમાં મારો સાહેબો બિરાજે, લખ અલખ ને આળા છે. આ સવળો મંડપ છે આપણો. આ મનુષ્ય સંસ્થાની માલિક પાંચ તત્વનો પાઠ મંડાનો છે. આ જેમ પાંચ કોડિયા છે અને વિષમાં જોત છે, એમ નાભીન કમળમાં નર હોતો નિરાધાર, રામ કબીરને રણુકાળે એની સેવા કરે. આ મહામાયા પ્રગટ થઈ છે. મારે બહુ જવું નહીં, બધે બાકી છે, ઘડિયાળ ઘેરે છે, ભૂલાઈ ગયું છે, કડી પૂરી કરી બાપુ પાણી પીવાઈ ગયું. એટલે તાટ જાણી લેજો, તાટ માની લેજો, અને સુરતા લાગશે ને તે જ આ બધું મેળ આવશે. દોટવા ગયા નહીં, જલારામ દોટવા ગયો છો, સજાડસા દોટવા ગયો છો, તમે એવા બની જાવ ને ભગવાન તમને દોટતો દોટતો આવે. હાલો હાલો ઉપાડો. મજા આવે ને એટલે હવે પૂરું કરી જાઉં. વસ્તુ વસનમાં સે પડે પૂરન પાનબાઈ, વસન સે ભગતી કેરો દંગારે સતી દંગારે સતી એમ બોલ્યા પાનબાઈ, કરો કોઈ એ વસન વાળાનો સંગ, કરજો કોઈ વસન વાળાનો સંગ. વસન વીવેકી જે નર નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે પાન.